Hello darling, I am sorry. આમ ડોળા ફાડી ફાડીને શું જુએ છે? માનીશ, આખા રસ્તે હું તને જ યાદ કરતો હતો.
તમે મારા વખાણ કરો છો?
હા, આકાશમાં ચાંદને બદલે મને તારો ચહેરો દેખાતો હતો.
સવાલ કરો છો?
હા, તારા માટે એક ભેટ લાવ્યો છું.
પરમાની વાત સાચી નીકળી.
જો, તારા માટે ગુલાબનું ફૂલ.
તમે મને ફૂલ સમજો છો?
અરે, અચાનક આમ ફૂલમાંથી ફૂલન કેમ બની ગઈ?
આ બધા ટાઈલા છોડો ને ઘડિયાળમાં જુઓ, રાતનો એક વાગ્યો છે.
મારી ઘડિયાળમાં તો બારના પંચાવન થઈ છે.
મારી સાથે સીધી રીતે વાત કરો અને મને કહો કે અત્યાર સુધી ક્યાં હતા?
સદીઓથી પત્નીઓ પતિને આ જ સવાલ પૂછતી આવી છે.
ભટકવાનો આટલો જ શોખ હતો ને તો પરણ્યા શું કામ?
લગ્ન થઈ ગયા બાદ પતિ પોતાની જાતને આ સવાલ પૂછે છે.
મને મારા સવાલનો જવાબ જોઈએ.
કહું છું કહું છું એમાં શું હતું ને કે પેલો દવે મળી ગયો અને પછી પેલું કરવા બેઠા, એમાં સમયનું ભાન જ ના રહ્યું.
મતો છો ને પેલું કરવા બેઠા.
અરે પેલું એટલે સ્ક્રિપ્ટ. દવે નવું નાટક લખ્યું છે, એની ચર્ચા કરવા બેઠા અને એમાં સમયનું ભાન જ ના રહ્યું. અને પછી ત્યાંથી સીધા ગયા બાંદ્રા, પછી ત્યાં દરિયા કિનારે બેઠા અને ફરી પાછી સ્ક્રિપ્ટ પર ચર્ચા શરૂ કરી.
બરાબર. નાટક કેમ કરવું એની સલાહ તો તમારી પાસે જ લેવી જોઈએ.
અને અધૂરામાં પૂરું હવલદારે પકડ્યા કે આટલી મોડી રાત સુધી રખડો છો, ગરબા બૈરા નથી. તો પેલા દવે શું કહ્યું ખબર છે? અરે સાહેબ, બૈરા છે એટલે તો રખડીએ છીએ.
તમારા દોસ્તરો પણ તમારા જેવા જ છે.
હોય, એ તો સુખી છે.
અચ્છા, એટલે તમે દુખી છો એમ ને? એક કામ કરો, ઊભા થાવ, આ મારું ગળું દબાવી દો એટલે થઈ જશો સુખી.
અરે યાર, જરાક મોડું થઈ ગયું એમાં આટલી ત્રાકા શાની કરે છે? હું મુજરામાં ગયો તો, દારૂ પીવા બેઠો તો, જુગાર રમવા બેઠો તો, શું કર્યું છે મેં?
ઘા કર્યો છે ઘા. प्रोफेसर, तुमने मेरी पीठ में घा किया है।
શું બોલે છે?
प्रोफेसर, तुमने मेरी आंखों में धूल झोंकी है।
રાતના એક વાગે હિન્દીમાં નહીં બોલ.
વિશ્વાસઘાત કોઈ ભાષા નહીં હોતી है. તમે તમે મારી મૂંગી લાગણીઓને કચડી નાખી છે. હવે હું તમને નહીં છોડું.
અરે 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 ધીરી, તારી તબિયત તો સારી છે ને?
તબિયત તો હવે તમારી બગડી જશે. કોણ છે આ? શું છે આ?
આ તો ફોટો છે લે.
એ તો મને પણ ખબર છે, પણ કોનો છે?
લે, છોકરીનો છે.
તમે આને ઓળખો છો કે નહીં?
કોને?
આને ઓળખો છો કે નહીં?
આને.
આને ના.
બસ કરો પ્રોફેસર, તમારો આ બધો ઢોંગ રહેવા દો. આજે મેં તમારું અસલી રૂપ જોઈ લીધું છે. સચ્ચાઈ બધી સામે આવી ગઈ છે. અરે પ્રોફેસર, હું તો તમને રામ સમજતી હતી, રામ. તમે તમે તો સુખરામ નીકળ્યા.
અરે ધીરી, મગજ પર કાબુ રાખ.
આ વાક્ય તમે તમારી જાતને કહો મિસ્ટર બકરામી. ઘરમાં અગિયારસ ને બહાર અન્નકૂટ.
મારું માથું કૂટવાનું મન થાય છે.
એમ તો પહેલા વિચારવું તું ને.
આ તને અહીંયા ભેજું છે કે કોબી?
વોટ?
હવે મારું માથું ફરશે હો.
આ ફોટો તમારા પુસ્તકમાં ક્યાંથી આવ્યો?
મારા પુસ્તકમાંથી
હા, પિયુના પ્રેમ પ્રકરણના પહેલા પ્રકરણમાંથી પડ્યો અને પાછળ શાયરીઓ પણ લખી છે.
જોવા દે તો.
નફ્ફટની જેમ હસો તો શું? જ્યાં સુધી મને મારા સવાલનો જવાબ નહીં આપો ને ત્યાં સુધી હું આમ જ બેસી રહીશ.
આ જરૂર નથી, બધું ગોઠવાઈ ગયું છે.
હા,
I mean યાદ આવી ગયું છે. હા ને, આ તો આપણી આ છે,
આપણી આ એટલે
આપણી ઉર્મિલા છે.
આપણી નહીં, તમારી કહો.
અરે તું ચંદુને તો ઓળખે છે ને?
કોણ ચંદુ?
અરે ચંદ્રકાંત બાગડી, મારા નાનપણનો દોસ્ત.
હા, પણ આમાં એને શું કામ વચ્ચે લાવો છો? તમે મૂળ વાત પર આવો કે આ ઉર્મિલા કોણ છે?
હા, એ જ સમજાવું છું. એ મારું પુસ્તક વાંચવા લઈ ગયો હતો ચંદુ.
કોણ? હા, તો પણ આ ફોટો આ પુસ્તકમાં ક્યાંથી આવ્યો?
હા, એ જ વાત કરું છું. અ, ચંદુ ની પેલી છે ઉર્મિલા.
પેલી એટલે?
આ નાની બેન, નાની બેન છે. ઉલ્લુ લુલ્લુ ચકુ ચકુ ચકુ.
આ પણ મને એટલી નાની નથી લાગતી.
એ યાર, તને કઈ રીતે સમજાવું?
તમે મૂળ વાત પર આવો કે ઉર્મિલા કોણ છે અને એની પાછળ જે શાયરીઓ લખી છે એનું શું?
એ તો તને કીધું. અરે એ તો સમજાવું છું, પણ તું સમજતી જ નથી. અ, ઉર્મિલાને કવિતા લખવાનો શોખ છે અને આ એનો પહેલો પ્રયાસ છે.
ને તમારો કેટલામો પ્રયાસ છે?
એ મને ગુરુ માને છે.
ગુરુ? આજકાલ ગુરુઓ, બાબાઓ અને સ્વામીઓ શું કરે છે ને એની મને બધી જ ખબર છે. મેં રામ ઓર બગલ મેં છુરી.
છુરી?
છુરી નહીં, છોરી.
અરે યાર માયાવતી, તારા મગજમાંથી શંકાનું ભૂત કાઢી નાખ. હા, અમારી મૈત્રી જુદા પ્રકારની છે.
મારે એ જ પ્રકાર જાણવો છે.
મેન્ટલ છે, મેન્ટલ.
કોણ હું?
અરે તું નહીં, અમારી મૈત્રી, અમારી મૈત્રી ઇન્ટેલેક્ચ્યુઅલ છે, બૌદ્ધિક મિત્રતા.
બૌદ્ધિક મિત્રતા? તો મગજનો ફોટો રાખવો તો ને, ચહેરાનો શું કામ?
ડોબી, ચહેરામાં મગજ આવી ગયું ને એટલે સમજાવું છું સમજાવું છું તો સમજતી જ નથી. બોલ, હું શું કરું? હે, ટેરેસ ઉપર ચડી જાઉં અને કૂદકો મારું, કે પછી સીતાની જેમ અગ્નિ પરીક્ષા આપું? હા, કે પછી છાતી ફાડીને કહું કે આ હૃદયમાં ફક્ત તું જ છે?
સોફા પરથી નીચે ઉતરો.
હે ધીરી, મને તારા સિવાય કોઈનું જમવાનું ભાવે છે ખરું? હે, મારા હાથ દુખે કે પગ, ક્યારે કમ્પ્લેન કરીશ? અરે મારા મિત્રો, મારા આડોશીઓ પાડોશીઓ, અરે પ્રિન્સિપલ સુદ્ધા પણ મને ભગવાનના માણસ તરીકે ઓળખે છે. કોના લીધે? તારા લીધે. અરે તારા લીધે તો હું તારો થઈ શક્યો છું. મારી કોઈ શંકા કરે છે? નહીં, મારાથી આ નહીં સહેવાય. તારી પાસે રેલવેનું ટાઈમ ટેબલ છે?
કેમ
મારે આપઘાત કરવો છે.
નહીં? પ્લીઝ નહીં,
ના, આજથી છે ને તું એક કામ કર, આ જે ફ્લેટના કાગળિયા, મારો મ્યુચ્યુઅલ ફંડનું પ્રોવિડન્ટનું કાગળ અને આ તારું પેલું પુસ્તક ક્યાં ગયું? આ આ પણ તારું. તો જ તો જ મારી આત્મી આત્માને શાંતિ મળશે.
નહીં કાંત, નહીં, પ્લીઝ
જોયું, બૈરાઓને શાંત પાડવાનું સુદર્શન ચક્ર. બુદ્ધિપતિઓ આવું જ કરતા હોય છે. સંસારના સંગ્રામમાં જ્યારે તમારું ડિફેન્સ નિષ્ફળ જાય ને, એટલે આક્રમક બનો અને છેવટે સમાધાનનો ઝંડો ફરકાવો. આ દરેક પતિની રણનીતિ હોય છે. આ પરણેલાઓનું પોલિટિક્સ છે. તો પ્રોફેસરનું પોલિટિક્સ શું રંગ લાવશે, ચાલો જોઈએ.
પ્લીઝ પ્લીઝ પ્રોફેસર, મને માફ કરો. આ તમે મોડું કર્યું છે ને એમાં જ બધી રામાયણ ઊભી થઈ છે. પણ આજે મને વિશ્વાસ થઈ ગયો છે કે મેરા પતિ સિર્ફ મેરા હૈ.
હા, તો માથા ઉપર હાથ રાખીને કે કે હવે ક્યારે શંકા નહીં કરે.
ક્યારેય નહીં કરું,
મારા નહીં, તારા.
ક્યારેય નહીં કરું.
હા, સારું, તો હવે આરામ કરીએ.
ના,
કેમ,
હમણાં વળી કોણ આવ્યો છે?
દૂધવાળો તો નહીં હોય ને?
રાતના દોઢ વાગે
ચોર બોર?
ડોરબેલ વગાડી દે.
That is point. મારી જોડે રહીને હોશિયાર થઈ ગઈ હો.
મને લાગે છે ફૈબા હશે.
પણ અત્યારે
એમને રાતના ઊંઘ નથી આવતી.
ઊભી રહે, એને સીધી કરીને આવું.
અરે એની જાતે જતા રહેશે. અરે યાર, આ દરવાજો.
અરે
અરે ઘરમાં કોઈ નથી, જાઓ.
હા, કોણ? હું છું. અરે કોણ હું?
અરે હું ચંદુ, ચંદ્રકાંત.
અરે આ કઈ રીતે બની શકે?
ચંદુભાઈ સો વર્ષ જીવશે.
પણ હું આજે મરી જઈશ. ના ના ના, દરવાજો નહીં ખોલતી. ચંદુ, ચંદુ પેલો છે.
કોણ પેલો?
આ ચંદુ દારૂડિયો છે, ઉધાર માંગવા આવ્યો છે.
છેક સુરતથી?
માણસ કડકીમાં ગમે ત્યાં જાય.
અરે દોસ્ત, ચાલની હવે દરવાજો ખોલ, કેટલી વાર? જો તારા માટે કંઈક લાવ્યો છું.
એ અવાજ પરથી પીને આવ્યો એવું નથી લાગતું.
તે દારૂ ઉપર પીએચડી કર્યું છે. પીધા પછી અવાજ કેટલા માત્રામાં બદલાય એના પર સંશોધન કર્યું છે.
હા, પણ આમાં આટલા ગુસ્સે શું કામ થાવ છો?
ઓ પ્રિયા, પ્રિયા, ગુલાબિયા.
તમે સાઈડ પર ખસો.
અરે થોડું
આટલું જોર જોરમાં ગાશે તો આજુબાજુવાળા બધા ઉઠી જશે. આવો.
નમસ્તે ભાભી, મને ઓળખો? હું ચંદુ, અમારા કાંતનો જીગરી દોસ્ત. કા કાંત્યા, કેમ છે દોસ્ત?
અરે ચંદ્રકાંત, પંદર દિવસમાં
ધીરે ધીરે પાંસળા તોડી નાખે છે.
તમારી દોસ્તી ખરેખર બહુ ગાઢ લાગે છે, હં?
ટાઢ લાગે છે મને તો, પરસેવો છૂટી ગયો કસ્ટમ માંથી બહાર આવતા આવતા.
કસ્ટમમાંથી?
અમેરિકા અમેરિકા ગેલો ને મારા અંકલ ને ઘેર.
અમેરિકા?
આ કઈ નહીં, કઈ નહીં, ચૂપ, તું બેસ. તું થાકી આ થાકી ગયો હશે.
ચંદુભાઈ, મારે તમારે
એને બેસવા દે, આરામ કરવા દે. તું છે ને નાસ્તો લઈ આવ એમના માટે, મહેમાન આવે છે, પાણી લેતે આવ. હે આ ચંદિયા, આરામ ખોર, તું અત્યારે ક્યાંથી ટપકી પડ્યો?
ભલે ભલે.
અરે બેસ ના કાંતે, આપણે ગપ્પા મારશું લ્યા. ના હવે તો વહેલો આમ ટ્રેનમાં હુરત ભેગો.
અલ્લા, સવારે તો મારું અહીંયા ઉઠમણું થશે. જો મારી વાત ધ્યાનથી સાંભળ. તું પંદર દિવસ પહેલા મને મળ્યો હતો. તારી એક બેન છે ઉર્મિલા, અને મારું પુસ્તક વાંચવા લઈ ગયો હતો. બેનનું નામ શું? ઉર્મિલા.
અચ્છા, ઉર્મિલાની જ વાતો કરો છો એમ ને?
<laughs> બેન તો યાદ આવે જ ને?
કેમ છે તમારી બેન?
તારી બેન, બેનનું પૂછે છે.
ઓ તારા બેન હજુ યાદ છે? ભાભી, બહુ ગમત થયેલી. અમારી કોલેજમાં બે પટાકડી છોડી હતી, તારા અને ઈચ્છા. બંને જણા મગજની બહુ ગરમ, કોઈને પાણી ન ફરકવા દે. એટલે સાલા કાંત્યાએ ચેલેન્જ મારી કે બા આમ હું આમ તારા ભાઈ આમ આ પડાઈ દઉં તો લગાવ શરત. તમે તો શરત લગાઈ. સાલાએ જઈને પૂછ્યું, કાં તારા ઈચ્છા છે? તે તારા શું કે ખબર? હા. અને અમે શરત હારી ગયા. પ્રોફેસર પહેલેથી જ ચાલુ હતો.
ચંદુ, એ નાનપણની વાતો હતી, હવે આપણે મોટા થઈ ગયા છીએ.
ફોટા? અરે લાવ્યો ને, અમેરિકાથી ફોટા લાવ્યો છું.
કેમ આમ કરે છે?
પીધો છે.
રાઈટ, સીધો જ આવ્યો.
ચંદુભાઈ, તમે ખરેખર કમાલ કરો છો.
અરે ધમાલ તો તમે કરો છો ભાભી, આની શું જરૂર હતી?
તમારી બેન અમને ગુરુ માને છે.
હા, તો એમાં પૂછવા જેવું શું છે?
તમે ચૂપ રહો. ચંદુભાઈ, હું તમને જે કંઈ પણ પૂછું ને એનો મને સાચે સાચો જવાબ આપજો, ઓકે?
હા, ઓકે.
તમે પંદર દિવસ પહેલા અમને મળ્યા હતા, તમારી એક બેન છે ને અમને ગુરુ માને છે, હા કે ના?
હા હા, અમે પંદર વર્ષ પહેલા મહિલા, અમારી બૈરી છે રમીલા ને એ ગુરુવાર કરે છે.
યસ.
ખોટ તો પડી ભાભી, ખોટ પડી. છેલ્લા બે વર્ષથી કાનપુરમાં હડતાલ છે.
એટલે તમે બહેરા છો?
ના ના ભાભી, જરા બેરો છું.
ચાલ, ફોર્મ છોડ, ઉભો થા, ઉભો થા, ઉભો થા. નાસ્તો મૂક, નાસ્તો મૂક. ચલ, તને સ્ટેશને મૂકી આવું, ચાલ.
એક મિનિટ,
મોશન નથી લાગી? મોશન ભાઈ લાગશે તો કઈ.
એક મિનિટ, હા, તમે ચૂપ રહો. તમને જોવાનો પ્રોબ્લેમ તો નથી ને?
ધોવાનો? શું ધોવાનો?
અરે આંખો બરાબર છે ને?
હા.
એક મિનિટ, આ કોણ છે?
ઓ my God,
ઓળખી? તારી સિસ્ટર.
ચૂપ. આ તમારી બેન છે?
અરે આવી ચોરી તો ભાઈ બનાવી લે તો લાઈફ બની જાય. નહીં કાંતિયા, કોલેજમાં બેન બેન કહેતા જાઓ, મળતો લાભ લેતા જાઓ.
એટલે આ તમારી બેન નથી?
અરે, આ લઈને આવ્યો છે.
ચૂપ. છેલ્લી વાર પૂછું છું, આ તમારી બેન નથી?
નથી, મારે કોઈ બેન નથી. ભગવાને હંધુય આપ્યું, આ હાથે આપ્યો, પણ હાથે રાખડી બાંધવા બેન ન આપી. ભાભી, આજથી તમે મારા બેન.
પ્રોફેસર, તમે મને બનાવી.
રાઈટ, પ્રોફેસર મારા બનેવી.
Get out.
એ
Get out.
એ એ
મારે તમારી કોઈ વાત સાંભળવી. આને ઘરની બહાર કાઢો તો તમને બી કાઢી મૂકીશ જોજો.
એ ભાભીને શું થયું?
ચાલ.
મિત્રો, I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you.
Loan લેવા માટે હમણાં જ બેનરમાં આપેલા કોન્ટેક્ટ નંબર.